જવા હે ને. નમસ્કાર દોસ્તો, ફરી પાછા Morbi Star YouTube channel ઉપર એક નવા વિડીયો સાથે હું કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને મયુર ગજેરા સાથે આપ સર્વેને welcome કરતા આનંદ અનુભવું છું. અત્યારે મસ્ત મજાનું જે વાતાવરણ છે એ થઈ ગયું છે. ઉપરવાળો આદર કરે છે પણ આવતો નથી એના જેવું છે, સમજ્યા? વરસાદ ખૂબ દેખાય છે ચડેલો કે હમણાં વરસી પડશે, હમણાં વરસી પડશે, પણ વરસતો નથી દોસ્તો. એટલે આવા વાતાવરણમાં એમ થાય છે કે ભૂખ લાગે, વધારે લાગે. એમાં જો અમારી બાજુમાં મયુર દેખાડ દેતો એકવાર આવી ગયો ને, હવે ઈ ભેગો હોય એટલે એને જોરદાર ભૂખ લાગે, સમજ્યા બહુ. એટલે એમ કે છે કે કઈક ખાવું છે. શું ખાવું મયુર?
ખાવું તો જોઈએ ને, ખાઈએ આપણે સારું. અહીંયાથી નજીક શું આવે આપણી પ્રખ્યાત મોરબીનું?
પ્રખ્યાતમાં તો હવે આ જો મોરબીમાં તો આપણે ઘણી બધી વસ્તુ પ્રખ્યાત છે, બરોબર. દાબેલી આવે, ભજીયા આવે, ભેળ આવે, મોરબીના પફ આવે.
આપણે પફ ખાઈએ તો આજે કેબી બેકરીમાં નવીન ખાઈ, નવીન,
તો પફમાં નવીન પફ ખાઈ તો આપણે, બરોબર ને? રેગ્યુલર પફ નહીં, રેગ્યુલર તો આપણે બધાને બતાવેલા છે.
રેગ્યુલર નહીં. કેમ કે પફનું પ્રથમ ઓલું કહેવાય ને એ મોરબી, જન્મદાતા મોરબી, અને એ કેબી બેકરી હોય તો આપણે અહીંથી નજીક થાય લગભગ કેબી બેકરી.
હા, એ મોરબી જન્મદાતા મોરબી છે, એ કેવી બેકરી જ છે. હા હા, તો રવાપર રોડ ઉપર જ આપણે અત્યારે ચાલી છીએ અને હમણાં નજીકમાં જ અહીંયા બસ કેવી બેકરી આવશે, તો ત્યાં સુધી તમને રવાપર રોડનો નજારો છે એ દેખાડીએ.
હા,
કેવી બેકરીની મુલાકાત પણ અમે વિડીયોના માધ્યમથી આપને કરાવેલી છે. એની લિંક અમારા કેમેરામેન હસમુખ વાળા તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશે. આપણે રવાપર રોડ પર ચડી ગયા છીએ અત્યારે દોસ્તો.
બાપા સીતારામનું બને છે ને રોડે.
હા,
બને.
ફરતું ફરતું જવું પડે છે. અચ્છા, રોડ બનવાનું કામ ચાલુ છે દોસ્તો, એટલે આપણે ફરતું ફરતું જવું પડશે, શેરી ચેન્જ કરવી પડશે.
બાપા સીતારામ નો ઓટો બને છે.
ગાડીએ પાછો યુટર્ન લીધો છે આપણી, કારણ કે રસ્તાનું કામ ચાલુ છે, સાથે સાથે આરસીસી રોડ થાય છે. તો અમે તમને બતાવીએ છીએ બધું, તમે જોડાયેલા રહ્યો અને આ નજારો માણો બધો. અત્યારે વરસાદી વાતાવરણ છે, આહલાદક વાતાવરણ છે. જો વરસાદ આવી જાય ને તો પફ ખાવાની મજા આવી જાય, સમજ્યા? વરસાદ પડવો જોઈએ. હવે બે પ્રકારના પફ આવે મયુર.
હમ
એક તો પંજાબી પફ આવશે, એટલે કે પનીર વાળો, અને એક પફ આવશે ચાઇનીઝ.
હમ
તો બે મંગાવવા છે ને,
હા, હસમુખ કયો ખાશું આપણે?
બે ટેસ્ટ કરી લેવાના.
એટલે એમ કહો આપણે બે મંગાવી, આપણે બે મંગાવી, બે આપણે બધા થોડું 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 એમાંથી ટેસ્ટ કરીએ, બરોબર ને?
ટેસ્ટ કરી લઈએ બે. હાવ, બરોબર.
બે બબે પફ મંગાવી,
હો
બરોબર? અમે બધું ટેસ્ટ કરી લઈએ એમાંથી આપણે શું આવે ને શું નહીં, બરોબર? બે ચાઇનીઝ મંગાવી, બે પંજાબી મંગાવી, આપણે બધા થોડો થોડો ટેસ્ટ કરીએ.
હો,
પછી એમ લાગશે કે હા મજા આવે એવું છે, તો પછી આગળ જોશું.
આમ તો મજા જ આવે, બરોબર.
ખાવાની તો મજા જ આવે.
હા, રેગ્યુલર પફ તો આપણે ખાતા જ હોઈએ છીએ દોસ્તો, પણ આજે એક વિશેષ આજે એ લોકોનું નવું સોપાન છે એ પણ આપણે ટેસ્ટ કરીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી આવે છે દોસ્તો. આપણે આજે ખાસું, આપણે તો રેગ્યુલર પફ જ ખાતા હોય છે જનરલી, પણ આ તો આમ બહાર નીકળ્યા છીએ તો એવી ઈચ્છા થાય કે આજ કંઈક નવીન આપને બતાવીએ, એટલા માટે અમે ખાસ આ આજનો વિડીયો છે એ શૂટ કરી છે અત્યારે તમારા માટે દોસ્તો. તો આ રવાપર રોડ છે, આવી ગયા ને આપણે જગદીશભાઈ?
ના, હજી નથી.
હજી શેરીમાં જ છીએ, હજી શેરી ગલીમાં જ ફરી છીએ આપણે દોસ્તો. સોસાયટી એરિયા છે બધો, આ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી, મોરબીનો સોસાયટી એરિયા છે આ. આપણે બધું ફરવા જવાનું છે કારણ કે રોડ બને છે એટલે અંદર રસ્તા બંધ છે, એટલે ફરતું ફરતું જવાનું થશે દોસ્તો. તો આગળ જોડાયેલા રહ્યો, પાછા મળીએ છીએ આપની સાથે. દોસ્તો, આ કેપિટલ માર્કેટ આપ જોઈ શકો છો. આ કેપિટલ માર્કેટની અંદર અહીંયા છે KB બેકરી આવેલી છે. તો આપણે પફની મોજ માણવાની છે, તો જગદીશભાઈને આપણે પફ લેવા માટે મોકલીએ. જગદીશભાઈ, એ છે ને તમે બે ચાઇનીઝ પફ લેતા હો ને બે લેતા હો આપણે પંજાબી. હાલ્યો,
કટિંગ કરો.
એ કટિંગ ઈનો કરી દઈએ, ઈનો કરી દઈએ તો આપણે હાથે પીસ કરી લેવાના. કસ્તી લેતા આવજો એની પાસેથી, આપણે હાથે કાપી લેવાના, તોડી લેવાના. એ તો બે પંજાબી એટલે મોકલ્યા છે દોસ્તો પફ લેવા માટે.
બે ચાઇનીઝ ને બે.
ત્યાં સુધીમાં આજુબાજુનો નજારો જોવો, અમારા કેમેરામેનને મજા આવે તો દેખાડે, બાકી તો અમારા જગદીશભાઈ દોસ્તો જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે પફ લઈને આવી ગયા છે. પેલા તો જગદીશભાઈ તમે પફ બતાવી દો કે આ ચાઇનીઝ પફ છે, આ પંજાબી પફ છે.
હા,
બધા શ્રોતાઓને આપણા કેમેરામેન પોતાના કેમેરામાં કેદ કરી લઈએ, પછી આપણે
આ ચાઇનીઝ લાગે છે,
એને તોડો, તમે પાર્ટ કરો, એને નાના નાના ટુકડા કરો એટલે બધા ટેસ્ટ કરીએ આપણે.
આ પંજાબી લાગે છે.
પેલા તોડો એને, ચાર પાર્ટમાં વેચો એને જગદીશભાઈ,
અલગ જ.
ચાર ચાર ટુકડા કરો, બે બે કરશે ચાર પટ થાય.
એટલે આપણે ટેસ્ટ કરીએ. હા,
બે બે ટુકડા કરો.
બે પંજાબી બે જાય, બે ટુકડા કરવાના તમારે, એટલે આવી જાય બે પાર્ટ કરવાના. પછી ટેસ્ટ કરો અને ટેસ્ટ બતાવો બધાને કે કેવો ટેસ્ટ છે એમ.
હાલો મહેશભાઈ,
પેલો મને
હા, તો તને જોઈને પેલા શરીર પ્રમાણે હાલવાનું હોય ને.
હાલો આ બાજુ, આ બાજુ.
આ કયો આપ્યો હવે જગદીશભાઈ?
આ બે તો બે હરખા જેવા ચાઇનીઝ.
હવે આપણે જોઈ લઈએ, હમણાં ખબર પડી જશે એ તો.
હવે માર તરફથી પાછું લખેલું, માર તરફથી લખેલું.
હે, પંજાબી
આ પંજાબી પફ છે દોસ્તો, મારે પંજાબી જેવું હોય પનીર વાળો.
પંજાબી પંજાબી.
હા, એ
ના ના, ટેસ્ટ તો અદભુત છે.
પંજાબી ટેસ્ટ છે.
ખાઈ દો લાલા.
હા.
અંદર જો પનીર બનીર છે, જમાવટ વાળું છે, જો અંદર દેખો.
હા.
હાલો.
વસૂલ છે હો. ખાલી 20 રૂપિયાનો છે દોસ્તો.
હાલો, જેને ખાવું હોય એ આવી જાય.
આ પૈસા વસૂલ પફ ગણાય. અને પાછી હેલ્ધી આઈટમ. આ સીધું ભઠ્ઠીમાંથી જ બહાર આવે દોસ્તો, ગરમા ગરમ. આનો અદ્ભુત ટેસ્ટ છે, મજા આવે છે ખાવાની. આપણે અત્યારે સેમ્પલ મંગાવ્યું ખાલી, એટલે શું છે કે આગળ ખબર પડે. હા જગદીશભાઈ, ચાઇનીઝ આવવા દો, ચાઇનીઝ.
હા.
દોસ્તો
પંજાબીનો ટેસ્ટ જોરદાર હો.
લાઈક કરો વિડીયોને, કોમેન્ટ કરો. તમે પણ કોઈ વિડીયો જોવા માંગતા હોય એ જગ્યાના તો અમને બતાવશો, અમે ચોક્કસ જઈને વિડીયો બનાવશું.
ચાઇનીઝ.
હા.
આમાં નૂડલ્સ બુડલ્સ નાખેલા છે દોસ્તો. જો આ ચાઇનીઝ છે.
ચીમ ચા ચીમ.
હમ
આ પણ અદ્ભુત છે, પણ ચાઇનીઝ ટેસ્ટ ભાવતો હોય એના માટે અદ્ભુત છે. આપણને પંજાબી વધારે મજા આવી. જમાવટ વાળી આઈટમ તો હે, એમાં ના નહીં. માત્ર 20 રૂપિયા કિંમત છે. ટેસ્ટ કરાય દોસ્તો. બાકી પસંદ અપની અપની છે.
હમ
આ ચાઇનીઝ પફ છે. તો દોસ્તો કોમેન્ટ કરો તમારો વિડીયો તમને કેવો લાગ્યો. ચેનલ ઉપર નવા હોય ને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ Morbi Star YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, પૂરો સપોર્ટ આપો અને વિડીયોને બને તેટલો જાજો ને જાજો અન્ય લોકો સુધી શેર કરો દોસ્તો.
KB bakery મોરબીમાં બે આવેલી છે. જે નવી બેકરી છે રવાપર રોડ ઉપર કેપિટલ માર્કેટમાં આવેલી છે અને જે જૂની બેકરી છે દોસ્તો, એ મોરબી મેઘ દરવાજાના ચોકમાં છેલ્લા 48 વર્ષથી કાર્યરત છે દોસ્તો. તો તમને આ પફ છે એ બે જગ્યાએ મળી રહેશે. એ સિવાય કેબી બેકરીની અંદર તમને બેકરીને લગતી તમામ આઈટમો, એ સિવાય ડ્રાયફ્રૂટથી માંડીને તમામ પ્રકારની જે ચીજ વસ્તુઓ છે એ તમને મળવા પાત્ર છે. તો તમે મુલાકાત કરવાનું ચૂકશો નહીં. અને આ ચાઇનીઝ અને પંજાબીનો ટેસ્ટ કરી પફનો કોમેન્ટમાં અમને જણાવજો કે કેવો લાગ્યો વિડીયો. કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનો ઇન્ટરવ્યુ, કોઈ ફરવાલાયક સ્થળ, કોઈ શોપની વિઝિટ સાથે તમારી સેવામાં હાજર થશું. એ સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.